ખંભાત શહેરને અડીને આવેલા નાના કલોદરા ખાતે સરપંચ અને ટીડીઓ સહિત અધિકારીની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણકર્તાઓ સામે બુલડોઝર ફેરવાયો. જાણવા મળ્યા પ્રમાણે ખંભાતને અડીને આવેલ નાના કલોદરા ગામ ખાતે આજ રોજ સરપંચ શ્રી તેમજ ટીડીઓ સહિત અધિકારીઓની હાજરીમાં સિમલા સોસાયટી, રોહિતવાસ અને અન્ય જગ્યા ઉપર જાહેર રસ્તા ઉપર ઉકેડા અને રસ્તાને અડીને ઓટલા બનાવી ગેરકાયદેસર દબાણ કરનારાઓ સામે તંત્રએ લાલ આંખ કરી બુલડોઝર ફેરવ્યું હતું. દબાણ હટાવ ઝુંબેશમાં ખંભાતના પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ તેમજ ખંભાત શહેર પીઆઈ શ્રી વીપી ચૌહાણ તેમજ ડી સ્ટાફ જવાનો, સ્ટેશન બીટ જમાદાર સહિત ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ તંત્ર બપોરથી જ ખડે પગે પોલીસ બંદોબસ્ત ગોઠવી દબાણકર્તાઓ સામે લાલ આંખ કરી નાના કડોદરા ગામ ખાતે થયેલ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હવે તંત્રએ જોવાનું કે શું આવનાર સમયમાં દબાણ કરનારાઓ ફરી દબાણ કરશે કે પછી તંત્ર દ્વારા કાયમી રહી દબાણો દૂર થશે. ખંભાત ટીડીઓ શ્રીએ મીડિયા સમક્ષ દબાણકર્તાઓ અંગે નિવેદન આપવા ઇનકાર કર્યો હતો. Reporter Ashwin Khatri, India 24 news, Khambhat.